Swaminarayan Narayan Narayan Swaminarayan Narayan Narayan Swami
તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના. મંત્ર કયું? રામ રામ નહીં. મંત્ર એટલે હનુમાનજીએ કીધેલી વાત વિભીષણ માન્યા એટલે એને ભગવાન મળ્યા, અને ભગવાન મળ્યા એટલે રાજ્ય મળ્યું. તુમ ઉપકાર સુગ્રીવ કીના રામ મિલાય રાજપદ. રામે ભેગા કરી દીધા અને રાજ્ય પણ આપ્યું. તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભયે. પેલા રામ ભેગા કર્યા પછી લંકાધિપતિ બની ગયા. સુગ્રીવને પેલા રામ ભેગા કર્યા પછી કિષ્કિંધાનો રાજા બની ગયો. એ ક્યાં નહીં દેતા, અષ્ટ સિદ્ધિ ઓર નવ નિધિ કે તો દાતા હૈ. અને એક વસ્તુ એવી છે કે જેને નથી જોતું એ બધાને આપે છે, અને જેને જોતું છે એ કોઈને આપતું જ નથી.
Swaminarayan Narayan Narayan Swaminarayan Narayan Narayan
સ્વામીની કથા એટેન્ડ કરી, બહુ સરસ satsang કરાવે છે. hanuman દાદાના ઘણા parcha અમારી પર પણ થયા છે, ઘણા દુઃખો દૂર કર્યા છે અને સૌને સુખિયા રાખે છે. પરિવાર માટેની બહુ સારી સારી વાત કરે છે, સત્સંગોની સારો satsang કરાવે છે. કષ્ટભંજન દેવના દાદાને વાત ઘણી પ્રેરણા છે. મારા ભત્રીજાનું હાર્ટનું સર્જરીનો માટે એને જે સંકલ્પ કર્યો હતો કે એની ઓપન હાર્ટ સર્જરી સક્સેસ થઈ જાય, તો એના માટે પણ બાપાએ ઘણી બધી કૃપા કરી છે અને હર્ષને ઘણું સારું કર્યું છે અને એની તબિયત પણ હવે ઘણી સારી છે. આવા ઘણા ઘણા દાદાઓ parcha પૂર્યા છે.
સ્વામીએ હંમેશા આ દેશમાં આવ્યા છે તો ઈંડા અને એ બધું ખાવું નહીં, ભગવાનના હૃદયમાં રાખવા અને satsang કરો અને ભગવાન પાછળ દરરોજ અડધો કલાકથી પંદર મિનિટનો સમય આપો. સ્વામી આજકાલના યુવા વર્ગ માટે સારી પ્રેરણા અને સારો satsang કરાવ્યો, ખૂબ ભજન કર્યું અને સારંગપુરનો કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનો ખૂબ mahima કહ્યો અને બધા હરિભક્તોને ખૂબ લાડથી satsang કરાવ્યો અને કહ્યું કે બધા salangpur આવજો અને ખૂબ સારો satsang કરાવ્યો છે.
સ્વામીશ્રીએ બધી બહુ વાત કરી. એમાં એક વાત જે મને હૃદયમાં લાગી આવી છે. એ વાત છે કે ગમે તે થાય લાઈફમાં, પચાસ મોટેલ થાય, દસ મોટેલ હોય કે સો મોટેલ થાય, પણ ભગવાનને છોડવા નહીં. જેમ આપણે ખાવાનું નથી ભૂલતા એમ દિવસમાં એકવાર ભગવાનને પૂજવાનું આપણે ભૂલવાનું નથી. એકવાર ભગવાનને હાય કહેવાનું છે. અને હું નિયમ લઉં છું કે આજ પછી હું દરરોજે ભગવાનની સમક્ષ પૂજા પણ કરીશ, એવરી ડે.
Narayan Swaminarayan Narayan Narayan Swaminarayan
કે કોઈ પણ માર્ગે કરી, કોઈ પણ રીતે કરી, કોઈ પણ ઉપાય કરીને આવા જુવાનના ભગવાનની સાથે લાગવા પડે. અને જો આપણે ભગવાનની સાથે નહીં લગાડીએ તો એને ખેંચી જનારા દુનિયા બહુ છે. એટલા માટે તો લોકો નાચે આના માટે, એટલા માટે મોટા મોટા બોર્ડ મારે છે, દારૂના બાર ખોલે છે, એક વખત પીવો એટલે મસ્ત થઈ જાવ. નહીં મારા બાપ, આવો અમારી પાસે, અમે જે પાઈએ ને ઓલવેઝ મસ્ત રહેશો યાર. હા, એ જામ પર જામ પીને સે ક્યાં ફાયદા, શામ કો પી સુબહ ઉતર જાએગા, તો એક બાર hari નામ કી પ્યાલિયા પી લે, તેરી જિંદગી સવર જાએગી યાર.
Swaminarayan Narayan Narayan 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 Swaminarayan.